છેલ્લા બે દિવસના મેઘતાંડવથી ચોટીલા તાલુકાના આ ગામની સ્થિતિ ખૂબ જ દયનીય છે. હબિયાસર ગામનો પુલ ધરાશાયી થતાં જીવન જરૂરિયાતની વસ્તુ માટે પણ ગામના લોકો પોતાનો જીવ જોખમમાં મૂકીને આજીવિકા માટે પણ સંઘર્ષ કરી રહ્યા છે, છતાં પણ કોઈના પેટનું પાણી હલતું નથી.
છેલ્લા બે દિવસથી સુરેન્દ્રનગર જિલ્લામાં અને ખાસ કરીને તો ચોટીલા તાલુકાના વિસ્તારમાં મેઘરાજાએ મેઘતાંડવ મચાવ્યો છે. ત્યારે ગઈકાલે આપણે જોયું કે હબિયાસર ગામ આવેલું છે, ત્યાંની ગ્રાઉન્ડ રિયાલિટી અમે તમને બતાવવા આવી રહ્યા છીએ કે પુલ છે એ કાલ ધરાશાયી થઈ ગયો છે અને ત્યાંના ગામ લોકો આપણી સાથે છે. આપણે તેમની સાથે વાતચીત કરી. આ પુલ તૂટી ગયો એના વિશે શું કહેવા માંગો?
પુલ તૂટી ગયો, જો દણ ને પણ લઈને જવું પડે, લોટ નો હોય, પછી આ વાર સિવાય બીજો રસ્તો છે નહીં.
એવું
પછી અહીંથી જ હાલવું પડે, જો આ જીવના જોખમે હાલવું પડે.
પુલ તો આટલું તો અહીં હલાય એવું છે કે કારણ કે એમાં દેખાતું નથી કે હાલવું કઈ કઈ રીતે.
રાંડ રાંડ બાંધે, રાંડ હોય તે હાલી વિયા જાય, વિયા માણ માણ હાલે.
આમાં તો જોખમ કેવડો રે જીવનો.
જોખમ આમાં પડી જાય એવું થઈ જાય ક્યારેક ક્યારેક એમ થાય પડી જાય શું.
એના વિશે તમે શું કહેવા માંગો છો?
એના વિશે એવું કહેવા માંગીએ કે અમે આ બધું લઈને જાવી છીએ અત્યારે, પણ અમારા હમા કાંઠે કઈ રીતે જવું, જીવના જોખમે જાવી છે અને અમારે તકલીફ જેવું છે. અને આ સિવાય બીજો અમારે કઈ રસ્તો છે નહીં ત્યાં.
તો કઈ કામ ચલાવ રસ્તો કે કઈ ગાડી રોકી એવું કોઈ વસ્તુ?
નહીં, ક્યાંય બીજે માર્ગ જ નહીં.
તો આપણે જોઈ રહ્યા છીએ કે ગામ લોકોને આવી તકલીફ પડી પડી રહી છે. આમ આદમી પાર્ટીના કાર્યકરો પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાતચીત કરી.
રમેશભાઈ મેર, અ, ચોટીલા તાલુકાનું આ હબિયાસર ગામ છે, જેને મહત્વનો જોડતો એક જ માર્ગ છે અને એ માર્ગ પણ માત્ર ચાર વર્ષ કે એવો પહેલા જે કંઈક બન્યો છે અને ત્યારબાદ ક્યારેય તે આ ડેમ ઓવરફ્લો થયો નથી. તો જેવો એક જ વખત ઓવરફ્લો થવાથી, સામાન્ય પાણી આવવાથી આ પુલ ધરાશય થયો છે. ક્યાંક ને ક્યાંક આમાં ભ્રષ્ટાચારની ભૂલ છે, કારણ કે જોતા જ એવું લાગે છે કે આ પુલ નહીં પણ હબિયાસર ગામના મોતનો માસડો આ લોકોએ ગોઠવ્યો હોય તેવું અમને લાગી રહ્યું છે. સાથે સ્થાનિકની અત્યારે પરિસ્થિતિ એવી છે કે ગામ સંપર્ક વિહોણી વિહોણું થઈ ગયું છે. અત્યારે લોકોને પોતાની જીવન જરૂરિયાત જે વસ્તુ છે એ લાવવા લઈ જવામાં ખૂબ મોટી મુશ્કેલી પડી રહી છે. સાથે સાથે પશુપાલન સાથે લોકો જોડાયેલા છે, તો એના માટેના ઘાસચારોથી માંડી ત્યાંના દૂધની અત્યારે જે કંઈ લેવડ દેવડ થતી તે પણ બંધ થઈ ગઈ છે. જો આવનારા સમયમાં ટૂંક સમયમાં આની કોઈ બીજો વ્યવસ્થા નહીં થાય તો ગામમાં અત્યારે હાલમાં લોકો જે હાલાકી ભોગવી રહ્યા છે એની પણ આમાંથી વધારે હાલાકી પડવાની અત્યારે અમને જતાઈ રહી છે. ત્યારે અમારે તંત્રને લાગણીને માંગણી છે કે તાત્કાલિક અસરથી આની કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને ગામ લોકો પોતાની જીવન જરૂરિયાત જે વસ્તુ છે, પોતાના માલઢોર માટેની જે વ્યવસ્થા છે એ કરી શકે એવી અમારી લાગણી અને માંગણી છે.
આપણે જોયું તેમ કે ગામ લોકોને અત્યારે જીવન જરૂરિયાત વસ્તુ માટે પણ ઘણો સંઘર્ષ કરવો પડી રહ્યો છે. બીજા આગેવાન પણ આપણી સાથે છે, તેમની સાથે પણ વાત કરીએ.
ઉમરાળા.
અત્યારે આ તમે જો, આ ચોટીલા તાલુકાનું આ છેલ્લું ગામ છે. પહેલા આ રોડે નહોતો, રસ્તા નહોતા. આ પુલ બન્યા પછી ડેમ એક જ વખત ઓગળ્યું છે. એ હજી તમે જુઓ, ઓગન એટલે કઈ એટલું બધું પાણી નથી, પણ આ એન્જિનિયરના ભૂલના કારણે આ અધિકારીઓ શું કરે, કઈ રીતે આ પાસ કરતા એ નથી સમજાતું. આમાં કઈ સિમેન્ટ વાપરે છે, કઈ રીતે આમાં લોખંડ છે, ખાતર કઈ રીતે વાપરે એ સમજાતું નથી. આ અભ્યાસ ગામનો એક જ સવાલ છે કે આવડો મોટો ડેમ કરવા છતાં અને આ ડબલ એન્જિનની સરકાર હોવા છતાં તો અમે અમારો વાંક શું કે હજી હાલમાં હજી ત્રણ થી ચાર વર્ષ થયા છે, તો આ ગામને શું સમજવાનું? માનો કે આકસ્મિક કાંઈક બને, એકસો આઠ બોલાવ્યો, કોઈને ડિલિવરીનું કામ, કોઈ દવાખાને એટેક આવી ગયો, તો આ ગામને ફરતો ક્યાં રસ્તો જ નથી. આ ગામ જાય ક્યાં? હવે આ બે દિવસથી ગામ તમે જુઓ, એને પાસે લોટ હશે એ તો બે દિવસનું છે, રોટલા ને એવું બધું કાંઈક શાક અને આ પશુ ગામ આખું પશુપાલન માલધારી સાથે જીવન જીવનારું છે. આનું દૂધ લઈ જવું ક્યાં?
હા
આ જવું ક્યાં?
હા
ગામ નહીં જ નથી. કોઈ વાહન આવે ને અવરજવર રાખી બધી પણ હે પાંચસો થી સાતસો માણાની વસ્તી ધરાવતું ગામ છે.
હા.
હવે આ ગામને જો આ તમે જુઓ, આ આ કેદી બનશે? આ ગામને સમજવાનું શું? ગામનો એક જ સવાલ છે કે અમારો વાંક શું? ત્યારે આપણને એમ થાય કે આ ભ્રષ્ટાચારી આ સરકાર તો તમે જુઓ, આમનો કોઈ સાંભળવા વાળો નથી, કોઈ કરવા વાળો. આ ભ્રષ્ટાચાર ક્યાં સુધી હાલશે ને એ જ નક્કી નથી.
તો હવે તમારી મુખ્ય સરકારમાં પાસે કે આ તંત્ર પાસે શું માંગણી રહેશે કે આના વિશે શું થવું જોઈએ?
માંગણી એક જ છે કે આ ફરી વખત આવા પુલ બનવા જ ન જોઈએ. આવા જે કોઈ ભ્રષ્ટ અધિકારી હોય, જે કોઈ આમાં સંડોવાયેલા હોય, કોન્ટ્રાક્ટર છે એનો એનો કોન્ટ્રાક્ટર રદ કરવો જોઈએ અને સારી ક્વોલિટી વાળું આમાં સિમેન્ટ વાપરવી જોઈએ અને એન્જિનિયરને ખાસ ધ્યાન રાખવું જોઈએ. પાસ કરતા પહેલા આખું ડિઝાઇન બનાવવી જોઈએ, કઈ રીતે બને. આ લાંબા ગાળાનું માની લો કે આ એકારે વાહનનું આયસર ભરીને ક્યાંક પ્રસંગમાં જતા હોય અને ચાલુ વરસાદ આવું બન્યું હોય અને આ ભોગાવો છે તણી જાય, આનો આનો જવાબદાર કોણ?
હા, ભગવાનની દયાથી કોઈ હતું તો નહીં, પણ હા.
માણસની આ સરકારને માણસની કાંઈ કિંમત જ નથી. કૂતરું મરે અને આ માણસ મરે, આમને એક જાતનું પેટનું પાણી હલતું નથી. આ તમે જુઓ, આ આને નોંધ જ નથી લેતા, કારણ કે આમની પાસે નીતિ નિયમ તો કાંઈ છે, અભણ સરકાર છે. કોક કે અને સાંભળે, આમાં એમને પાસે નથી, જો કાન નથી અને આંખ્યું નથી. કોકનું કીધેલું હાકે છે ને હાવ બે હજારની નીતિ હાંક્યા રાખે, આમાં કાંઈ છે જ નહીં સરકાર. હવે પરિવર્તન લાવવાની જરૂર છે.